આ સરકાર ભેદભાવ અને અન્યાય કરે છે તેની માટે લડાઈ લડવામાં આવશે: કોંગ્રેસ નેતા અમિત ચાવડા.
છેલ્લા ત્રણ દાયકાના શાસનમાં ગુજરાતમાં સૌથી વધારે વસ્તી ધરાવતો ક્ષત્રિય ઠાકોર સમાજ, બક્ષીપંચ સમાજ અને એની સાથે સાથે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી બધા જ સમાજના લોકોની એક જ ફરિયાદ છે કે આ સરકાર દ્વારા પ્રજાના પૈસાથી જે તિજોરી ભરાય છે, જે બજેટ બને છે, એમાંથી યોગ્ય પ્રમાણમાં વસ્તીના ધોરણે ફાળવણી કરવામાં નથી આવતી. સતત આ સમાજો સાથે બજેટની ફાળવણીમાં, વિકાસના કામોની ફાળવણીમાં, યોગ્ય હિસ્સેદારીમાં તમામ રીતે ભેદભાવને અન્યાય થાય છે. ત્યારે સમાજમાં શિક્ષણ વધે, સમાજમાં વ્યસન મુક્તિ થાય, સમાજનું સંગઠન વધે અને જે સરકાર દ્વારા આ સમાજોને સતત અન્યાય થઈ રહ્યો છે એ સરકારનો પણ જવાબ માગવામાં આવે, એને પણ તાકાતનો પરચો બતાવવા માટે આજે ઉત્તર ગુજરાતના તમામ ક્ષત્રિય ઠાકોર સમાજના રાજકીય, સામાજિક અને ધાર્મિક આગેવાનો આજે પાટણ ખાતે મળ્યા છે. વિસ્તૃત ચર્ચા થઈ છે. આવનારા દિવસોમાં હક અધિકારની લડાઈ માટે સરકાર સામે પડવાનું હશે, શિક્ષણની સંસ્થાઓ ઊભી કરવાની હશે કે સમાજમાં વ્યસન મુક્તિ કરવાનું હશે, બધા જ લોકોએ અલગ અલગ જવાબદારીઓ સ્વીકારી છે અને આ સરકાર જે ભેદભાવ કરે છે, અન્યાય કરે છે, એની માટેની લડાઈ પણ લડવામાં આવશે. અને જે સરકારમાં યોગ્ય હિસ્સેદારી નથી મળતી, વસ્તી ખૂબ છે, એના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ છે, પણ એને કોઈ જગ્યાએ મહત્ત્વ મળતું નથી ને સમાજને અન્યાય થઈ રહ્યો છે.